પાસે મતલબ ફટાકડા વેચવાનું લાયસન્સ છે? તો અમે પાડી ના. તો એ પછી એવું કહેતા હતા કે મતલબ તમારે છે ને મતલબ વ્યવહાર કરવો પડશે. હવે અમને એવી કંઈ ખબર નથી કે વ્યવહારનું ને આ બધું શું હોય છે, એ અમને કંઈ ખબર નથી.
કેટલો વ્યવહાર માગ્યો હતો?
વ્યવહાર હવે અંદાજે કોને 20થી 25 હજાર જેવું કંઈક કહેતા હતા.
ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તોડ કરતા પત્રકારો, બોગસ પત્રકારો અને નાના વેપારીઓને હેરાન કરતા પત્રકારો વિરુદ્ધના સમાચાર છાપ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આવા પત્રકાર તમારી પાસે આવે તો એ વિડીયો અમને આપજો. ત્યારે એક વિડીયો રાધનપુરથી સામે આવ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે એ બોગસ પત્રકારોની, આજે વાત કરવી છે એ તોડબાજ પત્રકારોની કે અનેક વખત દિવાળીનો સમય આવતો હોય છે અને દિવાળીના સમય દરમિયાન આ નીકળી પડતા હોય છે ઉઘરાણું કરવા માટે. ત્યારે આ સમાચાર અમે ક્રાઇમ આવાજ ન્યૂઝમાં પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા હતા અને પ્રસિદ્ધ કર્યા બાદ કેટલીક જગ્યાએ બોગસ આ જે પત્રકારો છે એ ઓછા પણ થયા છે, પરંતુ આ ઓછા થયેલા પત્રકારોમાંથી એક પત્રકાર, એક તોડબાજ રાધનપુરના એક વેપારીને ત્યાં જાય છે અને ફટાકડાનું લાયસન્સ માગે છે અને ત્યારબાદ 20થી 25 હજાર રૂપિયા જે માગણી કરી છે. આ વેપારીનો વિડીયો અમારી પાસે આવ્યો છે, તો આ પ્રથમ વિડીયો જોઈએ. આપનું નામ શું છે પહેલા તો?
મારું નામ અમરત લુહાર છે. અમારે અહીંયા એક મતલબ એક વ્યક્તિ આવ્યા હતા, તો એ લોકોએ પૂછ્યું કે તમારી પાસે મતલબ ફટાકડા વેચવાનું લાયસન્સ છે? તો અમે પાડી ના. તો એ પછી એવું કહેતા હતા કે મતલબ તમારે છે ને મતલબ વ્યવહાર કરવો પડશે. હવે અમને એવી કંઈ ખબર નથી કે વ્યવહારનું ને આ બધું શું હોય છે, એ અમને કંઈ ખબર નથી.
કેટલો વ્યવહાર માગ્યો હતો?
વ્યવહાર હવે અંદાજે કોને 20થી 25 હજાર જેવું કંઈક કહેતા હતા.
બરાબર.
પણ એ કારણથી મતલબ અમને અમારો હવે એટલો મોટો કંઈ બિઝનેસ છે નહીં. હવે અમે મતલબ 5થી 6 હજાર રૂપિયા કમાતા હોઈએ, તો એ લોકોએ આટલો મોટો વ્યવહાર માગ્યો, તો અમે અમારા સંબંધીને ફોન કર્યો.
શું નામ હતું એનું?
એમનું નામ મને કોઈ ખબર નથી. તો એ શું કે અમે સંબંધીને ફોન કર્યો તો એ પછી એવું કહેતા હતા કે હું આંટો મારીને આવું, પણ એના પછી એ લોકો એ મતલબ ફરીથી બીજી વાર હજુ આવ્યા નથી.
તો પોલીસમાં જાણ કરી તમે?
પોલીસમાં ના, હજુ સુધી અમે જાણ નથી કરી કોઈ.
તો આગળની શું કાર્યવાહી રહેશે તમારી?
હવે એટલે
પોલીસમાં ફરિયાદ કરવાના છો?
હા, અમારે ફરિયાદ તો કરવી પડશે, કારણ કે મતલબ આવી રીતે દર વખતે કોઈક ને કોઈક અમને આવીને હવે અમને તો શું કે અમારી પાસે કાંઈ એવો હોદ્દો છે નહીં કે અમે એમને આઈડી કાર્ડનું પૂછીએ કે ભાઈ તમારું આઈડી કાર્ડ શું છે, આ તે ફલાણું ઢીકણું.
એટલે કોઈ પત્રકાર હતો કે કોણ હતું?
અમને કોઈ જાણ એમણે કરી નથી. ખાલી એવું કીધું હતું કે તમારી પાસે લાયસન્સ છે, અમે ના પાડી. તેથી એ લોકોએ પછી અમને એવું કીધું કે ભાઈ તમારે વ્યવહાર ચૂકવવો પડશે. અમે કીધું કે અમારી પાસે હાલ કંઈ છે નહીં.
કેટલા જણ હતા?
એ એક જ જણ હતો.
નો સમય આવે ત્યારે પત્રકારો ઉઘરાણું કરવા માટે નીકળી જતા હોય છે. તોડબાજ પત્રકારો 1000 2000નું કાર્ડ લઈને નીકળી જતા હોય છે. આવા ન્યૂઝ અમે અમારા ક્રાઇમ આવાજમાં છાપ્યા હતા અને ત્યારબાદ આ પ્રસિદ્ધ થયેલા સમાચાર બાદ કેટલીક જગ્યાએ પત્રકારો અટવાયા પણ છે. તેનો એક નમૂનો રાધનપુરમાં પણ જોવા મળ્યો હતો. રાધનપુરના આ વેપારી પાસે એક પત્રકાર જાય છે અને ત્યાં લાયસન્સ માગે છે અને ત્યારબાદ 20થી 25 હજાર રૂપિયાની માગણી કરે છે. આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો નથી, પરંતુ આ એક પુરાવો સામે આવ્યો છે. જો તમારી પાસે પણ આવો કોઈ પત્રકાર આવે છે તો તમે એનો પ્રથમ વિડીયો લો અને આ વિડીયો પોલીસ સ્ટેશનમાં મોકલજો, પીઆઈને મળજો અને ત્યાંના પીઆઈને કહેજો કે આ તોડ કરવા માટે આવ્યો, જેથી આવા પત્રકારો સામે પોલીસ કેસ થાય. ત્યારે આ રાધનપુરનો આ વિડીયો છે અને રાધનપુરના વિડીયામાં પણ આવો જ એક પત્રકાર રાધનપુર પંથકમાં જોવા મળ્યો હતો અને હાલ તો વેપારીઓ સતર્ક થઈ ગયા છે, વેપારીઓ વિડીયો બનાવી રહ્યા છે. ત્યારે આ દિવાળીના માહોલમાં હાલ પત્રકારો ઓછા થયા છે, પરંતુ દરેક જગ્યાએ આવો જ માહોલ પત્રકારોનો જોવા મળતો હોય છે. ત્યારે રાધનપુરમાં પણ આવો જ માહોલ જોવા મળ્યો હતો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.